નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે કયા કયા વિસ્તારમાં કડાકા ભડાકા અને વાવાઝોડા સાથે વરસાદ જોવા મળશે તે બાબતે ચર્ચા કરવાની છે. પરંતુ તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઉં કે આજે 14 મેની આગાહી છે. આજે આપણે 14 તારીખે વાત કરી રહ્યા છીએ. મિત્રો, આપણી ગઈ આગાહીની અપડેટ મુજબ રાજ્યમાં ઘણા બધા વિસ્તારમાં કડાકા ભડાકા અને વાવાઝોડા સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે, જે આપણે ગઈકાલે જોયું હતું અને અમુક વિસ્તારમાં વાવાઝોડાએ ખેદાન મેદાન પણ કરી મૂક્યું હતું. હવે આજના વરસાદની વાત કરવામાં આવે તો આજે પણ ગઈકાલની જેમ જ રાજ્યના ઘણા બધા વિસ્તારમાં કડાકા ભડાકા અને વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે, જેમાં આજે સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુ જોર સૌથી વધુ રહેશે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં ઘણા બધા વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. પરંતુ આજે મુખ્ય ટાર્ગેટ સૌરાષ્ટ્રના કચ્છનો વધારે રહેશે અને તેમાં પણ ખાસ કરીને રાજકોટ અને અમરેલી જિલ્લાને સેન્ટર ગણી લો તો તેની આસપાસના બધા જિલ્લાઓમાં સૌથી વધુ શક્યતા ગણાય અને તથા પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર અને જામનગર જિલ્લામાં પણ અમુક છૂટાછવાયા વિસ્તારમાં આજે વરસાદ પહોંચી જાય તેવું લાગી રહ્યું છે. તો આ રીતે મિત્રો, આજે પણ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત બધી બાજુ ખાસ કરીને સૌથી વધુ શક્યતા સૌરાષ્ટ્ર અને કચ્છમાં તથા સમગ્ર રાજ્યમાં ઘણી બધી જગ્યાએ આજે પણ ખૂબ જ કડાકા ભડાકા અને વાવાઝોડા સાથે વરસાદ જોવા મળશે. તો ખેડૂત મિત્રોએ ખાસ એ બાબતે સાવચેતી રાખવી તથા આગમચેતી રાખવી. તો મિત્રો, હવામાનની અગત્યની આવી જ આગાહી જોવા માટે ચેનલમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. આભાર.